ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી કોઈ પણ જાહેરાતમાં તમને જે તે વાહન ગમતા હોય તો તેના માલિકનો કોન્ટેક્ટ વહેલી તકે કરી લેવો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો તમને વહેલી તકે મળી જાય. શું મિત્રો, તમે પણ એવી ગાડી ગોતી રહ્યા છો જે તમારા બજેટમાં હોય અને એકદમ સારી સાચવેલી ગાડી હોય? તો આવી જ એક i10 ગાડીની જાહેરાત અમારી ચેનલ ઉપર આવી છે, હુન્ડાઈની i10 CNG ગાડી. આ i10ના મોડલની વાત કરીએ તો 2010નો 12મો મહિનો, 2010-11નું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરેલી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 5 ઓનર છે. ગાડી પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે, ફ્રન્ટ મિરર ઓટો છે અને રિયર મિરર મેન્યુઅલ છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ શરૂ છે. ગાડીના ટાયર સારા છે અને સીટ કવરની વાત કરીએ તો એકદમ કંપની કન્ડિશન સારા સીટ કવર છે અને એકદમ ઘરઘરાવ મિત્રો સાચવેલી ગાડી છે. કોઈ પણ જગ્યાએ તમને ગાડીમાં કાંઈ પણ ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો તમારે ખર્ચો કરવાનો નથી. આખી ગાડી ટીપટોપ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો આ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી કરી એમને હુન્ડાઈની i10 ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ ગાડી મળી જાય.
ગાડીની કિંમતની વાત કરીએ તો 1,50,000માં ગાડી વેચવાની છે.
બાકી ગાડી માલિકનો મિત્રો કહેવું એવું છે, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો આ કિંમતની અંદર પણ ગાડી માલિક તમને ફારફેર કરી આપશે. આ ગાડી મિત્રો તમને ગામ જામુડા, માણાવદર, જિલ્લો જુનાગઢમાં જોવા મળશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી ગાડી જો હાજર હોય તો તમને મળી જાય અથવા તો વેચાઈ ગયો તો પણ તમને જાણકારી મળે ગાડી છે કે નહીં તે જાણવા માટે મિત્રો ગાડી માલિકને કોલ કરીને જ જવું.